નમસ્કાર મિત્રો, આજની આપણી રેસીપી છે સેવ ટમેટાનું શાક. તમે જોઈ શકો છો, મેં એક ટમેટું લીધેલું છે, એને આ રીતના મેં નાના નાના પીસ કરી લીધેલા છે. પછી એક આદુનો નાનો ટુકડો લીધેલો છે, જેથી કરીને એનો ટેસ્ટ સરસ આવે એટલા માટે. પછી લસણ લીધેલું છે, એને આ રીતના ખાંડી લીધું છે, એ અડધી સ્પૂન જેટલું મેં લીધેલું છે. પછી લીંબુનો રસ અડધી સ્પૂન લીધેલો છે અને સેવ લીધેલી છે એક નાની વાટકી. તો હવે આપણે ગેસ ઓન કરીશું. લઈ જ લીધું છે અને 2 ચમચી જેટલું લીધેલું છે, ઉપરથી આપણે 1 ચમચી જેટલું એડ કરીશું. હવે તેલ આવી જાય એટલે એમાં આપણે એનો વઘાર કરીશું ટમેટાનો. હવે આપણું તેલ આવી ગયું છે, તો એમાં આપણે 1 સ્પૂન જેટલું જીરું એડ કરીશું. હવે તેમાં 1 સ્પૂન હિંગ એડ કરીશું, 1 સ્પૂન હળદર એડ કરીશું, ચપટી ગરમ મસાલો ઉમેરીશું, જેથી કરીને આપણો ટેસ્ટ સરસ આવે. હવે જે આપણે આદું લીધેલું છે તે એડ કરીશું. હવે આપણે જે લસણ લીધેલું છે તે એડ કરીશું. હવે તેમાં આપણે જે લીંબુનો રસ લીધેલો છે તે એડ કરીશું. હવે તેમાં જે આપણે ટમેટાં લીધેલા છે તે એડ કરીશું. હવે તેને આ રીતના હલાવી લઈશું. હવે સરસ મજાના એક રસ થઈ જાય ત્યાં સુધી એને આપણે ચડવા દઈશું. હવે આપણું શાક સરસ મજાનું ચડી ગયું છે, તો એમાં હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તેમાં હવે આપણે 2 ચમચી જેટલી ચટણી એડ કરીશું. 1 સ્પૂન ધાણા જીરું એડ કરીશું. હવે તેને આ રીતના હલાવી લેશું.
એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જેને આ રીતના હલાવી લઈશું. હવે ઉભરો આવે ત્યાં સુધી એને રહેવા દઈશું. હવે આપણું શાક સરસ મજાનું ચડી ગયું છે. તો હવે એમાં આપણે જે સેવ લીધેલી છે એક નાની વાટકી, તે એડ કરીશું. હવે એને આ રીતના હલાવી લઈશું. દેખાઈ રહ્યું છે ને સરસ મજાનું ટેસ્ટી, સરસમાં સરસ સેવ ટમેટાનું શાક. આંગળા ચાટતા રહી જાવ તેવું સરસ મજાનું શાક. શાક સરસ મજાનું ચડી ગયું છે. તો હવે ગેસ ઓફ કરી દઈશું અને શાક આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે શાક એક બાઉલમાં લઈ લીધું છે. તો હવે એને આપણે એની ઉપર આપણે ધાણા એડ કરીશું. એને આ રીતના એડ કરીશું. તો આપણું છે હવે સેવ ટમેટાનું ખાવામાં એકદમ ટેસ્ટી લાગે એવું સરસ મજાનું શાક.
શાક બની ગયું સરસ.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.